ગાંધીનગર કુડાસણામાં પ્રથમ વખત VRINDAARA લઈને આવી રહ્યું છે ભવ્ય જ્વેલરી હાઉસ. સોના ચાંદીના આભૂષણની બનાવટમાં અમદાવાદ દુનિયાભરમાં આગવી નામના ધરાવે છે. અમદાવાદમાં ગોલ્ડ જ્વેલરીના ખાસ શોરૂમ VRINDAARAનો પ્રારંભ થયો છે. સોના, ચાંદી, ડાયમંડના આભૂષણના વેચાણ ક્ષેત્રે આગવું નામ ધરાવતા પ્રજાપતિ કુટુંબના સંચાલકો દ્વારા તેમના નવા શોરૂમનો પ્રારંભ કરાયો છે. હવે ગાંધીનગરના ઘર આંગણે મળશે શાનદાર સજાવટ સાથે ભવ્યાતિ ભવ્ય અને નવીનતમ આભૂષણોની અદ્ભુત શ્રેણી, એ પણ ખૂબ જ વ્યાજબી મજૂરી સાથે. જ્યાં ગ્રાહકોને મળશે નવવધુ માટે જ્વેલરીની વિશાળ કલેક્શન, આધુનિક યુવતી માટે ટ્રેન્ડી રોઝ ગોલ્ડ કલેક્શન, આજની આધુનિક નારીનો વૈભવી રિયલ ડાયમંડ કલેક્શન, આજના સમયના દરેક વર્ગની પ્રથમ પસંદગી લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરી મનમોહક.
મારું નામ અલ્પેશ પ્રહલાદભાઈ પ્રજાપતિ, વી કે થ્રી જ્વેલ્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર. અને અમે એક આજે અમારી બ્રાન્ડ લોન્ચ કરી છે VRINDAARA. જે VRINDAARAને લોન્ચ કરવા માટે અમને લગભગ વીસ વર્ષ લાગ્યા છે. અને આ વીસ વર્ષની અંદર મારો પોતાનો શોખ એવો છે કે ગ્રાહક કસ્ટમરને કંઈક નવું આપવું. અને છેલ્લા એક વર્ષથી અમે ગાંધીનગરની અંદર એનાલિસિસ કરી રહ્યા હતા. એ એનાલિસિસ કરતાં એવું લાગ્યું કે ગાંધીનગરની કસ્ટમર બેઝને જે ઓર્નામેન્ટ, આજે ઓર્નામેન્ટ એટલે એટલી મોંઘી વસ્તુ છે કે જે એમને એક ઓર્ડિનરી ડિઝાઇન વાપરવી પડે છે. આ અમે એક વર્ષ સુધી એનાલિસિસ કર્યું તો અમે એવું વિચાર્યું કે અમે ગાંધીનગરને જઈને ગાંધીનગરની પબ્લિકને કંઈક નવું એડિશન, કંઈક નવી ડિઝાઇનો સાથે કંઈક નવું આપીએ. અને આજે અમે આ VRINDAARA launch કર્યું છે, જે અમે પાંચ હજાર સ્ક્વેર ફૂટમાં આજે લોન્ચ કર્યું છે. અમારી જોડે તમે સિલ્વરથી માંડી પ્લેન ગોલ્ડ, લેબગ્રોન ડાયમંડ, જે અત્યારે કેન્દ્ર સરકાર જબરજસ્ત એને પ્રોજેક્ટ કરી રહી છે, natural diamond, antique, bridal collection. Bridal collection માટે અમે આખો ફ્લોર અલગ કરેલો છે. અને એ સિવાય બી એકદમ બજારના કોમ્પિટિટિવ રેટમાં કે ભાઈ nine one six nine one six purity સાથેનું એચયુઆઈડી સાથેની જ આઇટમ, કોઈ હોલમાર્ક, ખોટા હોલમાર્કવાળી કે કોઈ જ નહીં, એ પ્રમાણેની પ્રોડક્ટ લઈને અમે આવ્યા છીએ. અને આ VRINDAARA Ahmedabad ગાંધીનગરની અંદર નેક્સ્ટ બે વર્ષની અંદર છથી સાત શોરૂમ કરવા જઈ રહી છે. અત્યારે લેબર ચાર્જિસમાં, દરેક આઇટમની લેબર ચાર્જિસમાં ફિફ્ટી પર્સન્ટ ઓફ છે. એ સિવાય બી અમે ઝીરો મેકિંગ ચાર્જના બી પ્લાન છે, જેના માટે આપ રૂબરૂ સમજી શકો છો. અને બીજી બધી ઘણી ઓફરો છે. મારા જોડે એવું નવું છે કે તનિષ્ક આવે, કલ્યાણ આવે કે જોયાલુકાસ આવે, એ લોકોની રેન્જ એક જ છે અને પ્લસ એ લોકોનું મેકિંગ ચાર્જ અને અધર ચાર્જિસ ખૂબ વધારે છે. અને અમારા ત્યાં મેકિંગ જે ચાર્જિસ છે એકદમ રિઝનેબલ છે, પ્લસ અમારી જે પ્રોડક્ટ છે, જે ડિઝાઇન છે એ યુનિક છે, જે તમને આખા અમદાવાદ ગાંધીનગરમાં કે હું એવું માનું છું કે આખા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે. અમારે ત્યાં એવું બી છે કે અમે ફોટોગ્રાફી બી એલાઉડ નથી કરતા.